ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલ વેગડી ગામ નજીક ભાદર નદીનો પુલ આવેલ છે. ભાદર નદીમાં માછલીઓ પકડવાનું કામ કરી ફેકુભાઈ ટીલો સાહની નામનો પરપ્રાંતીય વ્યક્તિ અને તેનો પુત્ર વિશાલ ફેકુ અઢાર હુડકી લઈને પરત ફરી રહ્યા હતા અને વેગડી પુલ ઓરંગતી વખતે નદી ઉપર પીજીવીસીએલનો તાર કોઈ કારણસર પુત્ર વિશાલને ભારે કરંટ લાગતા વિશાલભાઈ સાહની નદીમાં પડી ગયા. પોતાની નજર સામે પુત્ર નદીમાં કરંટ લાગતા પડી ગયેલ હોય અને પુત્રને નદીમાંથી કાઢવા માટે પ્રયત્ન કર્યા પણ સફળતા ન મળી. આ ઘટનાની જાણ ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડને થતા અને પોલીસ તંત્ર અને પીજીવીસીએલના કર્મચારીઓ અને નાવ માલિક અને તેમની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. નદીમાંથી ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
વેગડી ગામના પાદરમાં ભાદરના કાંઠા ઉપર હુડકી લઈ અને પિતા પુત્ર નદી ઓળંગવા જતા વચ્ચે પીજીવીસીએલના તારને અટકી જતા શોટ લાગી અને પુત્ર પાણીમાં ગરકાવ થઈ ગયેલ. ત્યારબાદ ધોરાજી પોલીસ અને ફાયર બ્રિગેડની જવાનોની તમામ પુષ્કળ મહેનતને બાદ છોકરાને બહાર કાઢતા મૃતક જાહેર કરેલ છે.
કાઢવામાં કઈ રીતે આવેલો છે?
કાઢવામાં હુડકી માલા મછિયારાના માણસો આવ્યા અને બે ત્રણ હુડકી અને બહુ જહેમત બાદ લાશ બહાર નીકળેલ છે.
આ ઘટનાનું કારણ શું છે?
ઘટનામાં તો પિતા પુત્ર બંને નદી ઓળંગવા જતા રસ્તામાં વચારે તાર અટકી જતા બાળક પાણીમાં ગરકાવ થઈ ગયેલ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.